આગામી અડતાલીસ કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે છે. નદીઓમાં પૂરની શક્યતા છે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે પૂરનું જોખમ રહ્યું છે. અને આ ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ અડતાલીસ કલાકમાં અમદાવાદ, લાંભા તેમજ નારોલ, સરખેજ, બાવળા, સાણંદ આ ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અને ત્યારબાદ જોવા જઈએ તો લગભગ દક્ષિણમાં સુરત, વલસાડ ઉપરાંત દક્ષિણ ભારતના ઉપરાંત બોટાદના ભાગો, ભાવનગરના ભાગો, રાજકોટના ભાગો તેમજ હળવદના ભાગો, કેટલાક થોડા ધાંગધ્રા ધાંગધ્રાના ભાગો, સુરેન્દ્રનગરના ભાગોમાં કંઈક અંશે ભારે વરસાદ થશે. અને થાન, ચોટીલા, લીંબડી ઉપરાંત લગભગ જસદણ, વિછિયા આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને અમદાવાદના ભાગોમાં તો આગામી અડતાલીસ કલાક અમદાવાદના એડજોઇન ભાગોમાં પણ ધ્યાન રાખવાની જરૂર છે. એટલે કે આગામી અડતાલીસ કલાક લગભગ અમદાવાદથી છેક સરખેજથી માંડીને કે બાવળાના વિસ્તારથી માંડીને છેક અમદાવાદના અમદાવાદના ભાગમાં ભાગોથી અને છેક રોડ ઉપરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદ થવાની શક્યતા આગામી અડતાલીસ કલાકમાં રહેશે. જી.